નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે tet 1 પરીક્ષાને અનુલક્ષીને જે પ્રશ્નોત્તરી સિરીઝ શરૂઆત કરેલ છે મિત્રો, જેમાં અહીં આપણે જે પી. ટી. સી. ડી. એલ. એડ જે પાઠ્યપુસ્તક છે તો એ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તરી છે એ આપણે શરૂઆત કરેલ છે, જેના ઘણા વિડીયો છે એ અપલોડ કરેલા છે અને વિષય વાઇઝ જે પદ્ધતિશાસ્ત્ર છે અને વિષય વસ્તુ છે તો એ વિષય વાઇઝ છે તો એની પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. જો વિડીયો જોવાના બાકી હોય તો ત્યાંથી તમે જોઈ શકો છો. અહીં આપણે ગુજરાતી જે પદ્ધતિશાસ્ત્ર છે અને વિષય વસ્તુ છે તો એના પ્રશ્નો છે એ જોઈશું. પ્રશ્ન નંબર 1 છે, અભ્યાસક્રમની સામાજિક મુક્તિનું, અભ્યાસક્રમ છે તો એની સામાજિક મુક્તિનું સૌથી અગત્યનું સાધન છે. અભ્યાસક્રમ છે એ શું છે? સામાજિક મુક્તિનું સૌથી અગત્યનું જે સાધન કહીએ તો એ અભ્યાસક્રમ છે, જેનાથી લોકશાહીમાં નાગરિકો વચ્ચે સમાનતાનો જુસ્સો કેળવી શકાય, જાળવી શકાય અને સાચવી શકાય. અભ્યાસક્રમ છે તો એ સામાજિક મુક્તિનું સૌથી અગત્યનું સાધન છે, જેનાથી લોકશાહીમાં નાગરિકો નાગરિકો વચ્ચેનો જે સમાનતાનો જુસ્સો છે એ કેળવી શકાય છે, તેને જાળવી શકાય છે અને તેને સાચવી શકાય છે. તો આ જે વાક્ય છે કઈ સમિતિના અહેવાલમાંથી લેવામાં આવેલું છે? તો જવાબ થશે રાધાકૃષ્ણ સમિતિના અહેવાલમાંથી. આ જે વાક્ય છે એ રાધાકૃષ્ણ સમિતિના અહેવાલમાંથી લેવામાં આવેલ છે. પ્રશ્ન નંબર 2 છે, શિક્ષણ એ તો જવાબ થશે વ્યક્તિના સમગ્ર વિકાસ માટે છે. શિક્ષણ શું છે? તો વ્યક્તિના સમગ્ર વિકાસ માટે છે. તો વ્યક્તિનો સમગ્ર વિકાસ કરવો હોય તો એના માટે શું જોઈએ? તો શિક્ષણ જોઈશે. ત્રીજું છે, સમગ્ર વિકાસ એટલે, સમગ્ર વિકાસ એટલે તો જવાબ થશે વય કક્ષા અનુસાર, વય કક્ષા અનુસાર એટલે કે ઉંમર મુજબ શારીરિક, માનસિક, સામાજિક અને સાંવેગિક એમ સર્વાંગી વિકાસ. વય કક્ષા અનુસાર જે શારીરિક એટલે કે શરીરને લગતી, માનસિક એટલે કે મનને લગતું, સામાજિક એટલે કે આપણે જે સમાજમાં રહીએ છીએ એ, અને સાંવેગિક, સાંવેગિક એટલે કે આપણા જે લાગણીઓ છે, ભય, ગુસ્સો, દુઃખ, સુખ, આ બધી જે લાગણીઓ છે એમ સર્વાંગી વિકાસ. ચોથો પ્રશ્ન જોઈશું, શારીરિક વિકાસમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? જે શારીરિક વિકાસ છે તો એમાં કઈ બાબતોનો સમાવેશ થતો જોવા મળે છે? તો જવાબ થશે સ્વાસ્થ્ય.
શું? તો સ્વાસ્થ્ય, કુશળતા અને તિતિક્ષાની પ્રાપ્તિ, સ્થિરત્વ, લવચિકતા, દ્રઢતા, બળ. તો સ્વાસ્થ્ય છે, કુશળતા છે, તિતિક્ષાની પ્રાપ્તિ છે, સ્થિરત્વ છે, લવચિકતા છે, દ્રઢતા છે અને બળ. તો આ બધું શારીરિક વિકાસમાં સમાવેશ થાય છે. પાંચમો છે કે માનસિક વિકાસમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? માનસિક વિકાસ છે તેમાં કઈ કઈ બાબતો આવે? તો જવાબ થશે એકાગ્રતા. શું આવશે? એકાગ્રતા, ગ્રહણ શક્તિ, વિચાર શક્તિ, આંકલન શક્તિ, પછી છે વિવેક શક્તિ, સ્મૃતિ શક્તિ, ઈચ્છા શક્તિ, ભાવના શક્તિ વગેરે. ઉપરાંત હકારાત્મક જે ભાવો છે એમાં થતી વૃદ્ધિ, એ બધું માનસિક વિકાસમાં આવે છે. આમાંથી પ્રશ્ન કેવી રીતે પૂછાઈ શકે? જેમ કે એકાગ્રતા, એકાગ્રતા છે તો કૌંસમાં આપી દે શારીરિક વિકાસ, માનસિક વિકાસ કે બીજા બે શું સામાજિક વિકાસ છે અથવા તો સાંવેગિક વિકાસ છે. આ રીતે આપી દે અને પૂછવામાં આવે કે એકાગ્રતા છે તો એ એકાગ્રતા તો વિકલ્પો આપી દે કે શારીરિક વિકાસમાં આવશે, માનસિક વિકાસમાં આવશે, સામાજિક વિકાસમાં આવશે કે પછી સાંવેગિક વિકાસમાં આવશે. તો આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે. આગળ જોઈએ, 6 નંબર જોઈએ તો સામાજિક વિકાસમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? સામાજિક વિકાસ છે તો એ સામાજિક વિકાસમાં કઈ કઈ બાબતો આવી શકે? તો જવાબ થશે અન્ય લોકો સાથે સામંજસ્યપૂર્ણ. સામંજસ્યપૂર્ણ એટલે કે અનુકૂળ, કે અન્ય લોકો સાથે અનુકૂળતા સ્થાપવી તેમજ સમરસ સંબંધ કેળવવા, સારા એવા સંબંધો કેળવવા, સમાજના રીત રિવાજો છે, પરંપરાઓ, વ્યવસાયો અને સાર્વજનિક વ્યવસ્થાઓનું સારાસાર સાથેનું જ્ઞાન, વિવિધ ધર્મ સંસ્કૃતિઓનું જ્ઞાન અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા અને પ્રેમભાવ તથા દેશદાજ સાથે વૈશ્વિક દ્રષ્ટિકોણની ખીલવણી. વૈશ્વિક દ્રષ્ટિકોણ, તો વૈશ્વિક દ્રષ્ટિકોણની ખીલવણી. સાતમો પ્રશ્ન છે કે સાંવેગિક વિકાસમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? સાંવેગિક વિકાસ એટલે કે સંવેગો, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય? તો જવાબ થશે પ્રેમ, આનંદ, શાંતિ, અભય, સ્વતંત્રતા, સહજતા, અનાસક્તિ, સર્જનશીલતાનો વિકાસ વગેરે. આમાં પ્રશ્ન એ રીતે પણ પૂછાઈ શકે કે આનંદ, તો આનંદ કયા વિકાસમાં આવે? તો સાંવેગિક વિકાસમાં આવે. શાંતિ છે, તો આ બધા જે બાબતો છે તો એ બધી સાંવેગિક વિકાસમાં આવે છે. આઠમો પ્રશ્ન છે, અધ્યયનની ઉપલબ્ધિ શેના અનુસાર નક્કી થાય છે? અધ્યયનની ઉપલબ્ધિ છે તો એ શેના અનુસાર નક્કી થાય છે? તો એનો જવાબ આવશે વિદ્યાર્થીની વયકક્ષા અનુસાર. અધ્યયનની ઉપલબ્ધિ છે તો વિદ્યાર્થીની વયકક્ષા અનુસાર નક્કી થાય છે. નવમો પ્રશ્ન છે, અભ્યાસક્રમ એ કેવી વિચારણા છે? અભ્યાસક્રમ છે તો એને કેવી વિચારણા કહી શકીએ? તો જવાબ થશે ખૂબ જ વ્યાપક વિચારણા. એ કેવી છે? વિશાળ છે, ખૂબ જ વ્યાપક વિચારણા છે, વિશાળ છે. દસમો પ્રશ્ન છે, અધ્યયન ઉપલબ્ધિઓ હાંસલ કરવા શું શું શીખવવું, કઈ પદ્ધતિઓ પ્રયોજવી, શાળામાં અને શાળા બહાર કેવા અનુભવો પૂરા પાડવા, કેવી કેવી પ્રવૃત્તિઓ કરાવવી, કયા શૈક્ષણિક સાધનો વાપરવા, તે દ્વારા અધ્યેતાનો નિશ્ચિત વિકાસ થયો છે કે નહીં તેની ચકાસણી કરવી, ન થયો હોય તો પુનઃ વિચારણા કરવી. આવી બધી જ વ્યવસ્થાઓના સુગ્રથિત સંકલનને શું કહેવાય? તો અભ્યાસક્રમ કહેવાશે. તો અધ્યયન ઉપલબ્ધિઓ જે છે એને હાંસલ કરવા માટે શિક્ષક છે તો એ શું શું શીખવે છે, કઈ કઈ પદ્ધતિઓ પર પ્રયોજવી પડે છે એમને, શાળામાં તેમજ શાળાની બહાર કેવા અનુભવો પૂરા પાડવા, કેવી કેવી પ્રવૃત્તિઓ છે તો એ કરાવવી, પછી વિવિધ શૈક્ષણિક સાધનો છે એ વાપરવા, તે દ્વારા અધ્યેતાનો નિશ્ચિત વિકાસ થયો છે કે નહીં તેની ચકાસણી પણ કરવી, ન હોય તો પાછી શું પુનઃ વિચારણા કરવી. તો આ બધી જે વ્યવસ્થા છે એને શું કહેવાશે? અભ્યાસક્રમ કહેવાશે. 11 નંબર, અધ્યેતા એટલે અધ્યેતા કોને કહેવાશે? તો જવાબ થશે વિષયનો અભ્યાસ કરનાર વ્યક્તિ અથવા શિક્ષણાર્થી. વિષય છે તો એનો અભ્યાસ કરનાર જે વ્યક્તિ છે અથવા તો શિક્ષણાર્થી છે તો એ અધ્યેતા કહેવાશે. 12મો પ્રશ્ન છે, શિક્ષણના વિવિધ વિષયોમાં કયો વિષય સૌથી વધુ મહત્ત્વ ધરાવે છે? શિક્ષણના વિવિધ વિષયો હોય છે, બાળક જે ભણે છે તો એ ભણતરમાં એના વિવિધ વિષયો હોય છે, એમાં સૌથી વધુ કયા વિષયનું મહત્ત્વ છે? તો માતૃભાષાનું. કયું? તો માતૃભાષાનો જે વિષય છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. 13 નંબર છે, મનુષ્યને મળેલી એક વિશેષ વરદાન શું છે? મનુષ્યને મળેલ એક વિશેષ વરદાન તો શું આવશે મિત્રો? ભાષા. ભાષા એ મનુષ્યને મળેલ એક વિશેષ વરદાન કહી શકીએ. મિત્રો, તમે Yana Academy જે ચેનલ છે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. વિડીયો લાઇક ન કર્યો હોય તો અવશ્ય કરી દેજો. 14મો પ્રશ્ન છે કે શેમાં વૈશ્વિક કક્ષાએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્ત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો શું છે કે જેમાં વૈશ્વિક કક્ષાએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી માતૃભાષાના વિષયને મહત્ત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો જવાબ શું આવશે? NCF એટલે કે નેશનલ કેરિક્યુલમ ફ્રેમવર્ક.
2005માં શું માતૃભાષાના મહત્ત્વને સ્પષ્ટ કરાયું છે. 15 નંબર છે, એનસીએફ 2005 અનુસાર શિક્ષણમાં મુખ્ય ઉદ્દેશ શું છે? શિક્ષણમાં મુખ્ય ઉદ્દેશ, તો જવાબ થશે બાળકોમાં વિચારશક્તિ અને સમજણ શક્તિ વિકસાવવી. બાળકોમાં શું વિચારશક્તિ અને સમજણ શક્તિનો વિકાસ કરવો. 16 નંબર છે, એનસીએફ 2005 અનુસાર શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું છે? એનસીએફ છે 2005, તો એ મુજબ શિક્ષણમાં શિક્ષકની શું ભૂમિકા રહેલી છે? તો જવાબ થશે જ્ઞાનના માર્ગદર્શક તરીકે. શિક્ષક શાના તરીકે છે? જ્ઞાનના માર્ગદર્શક તરીકે છે. 17 નંબર છે, એનસીએફ 2005 અનુસાર શાળામાં અભ્યાસક્રમને કેવી રીતે વિકસાવવું જોઈએ? તો જવાબ થશે બાળકોના જીવન અને અનુભવ સાથે જોડીને. અભ્યાસક્રમને બાળકોના જે જીવન છે એને અને એમનો જે અનુભવ છે તો એને સાથે જોડીને વિકસાવવું જોઈએ. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy application, એ ડાઉનલોડ કરીને પણ તમે tet 1નો જે કોર્સ છે એ તમે શીખી શકો છો. આ જે કોર્સ છે એ પ્રશ્નોત્તરી આધારિત કોર્સ છે, જેમાં તમે 99 રૂપિયા દર મહિને ખર્ચ કરીને તમે શીખી શકો છો. હવે આપણે મિત્રો એનસીએફ છે તો એનસીએફ વિશે થોડીક માહિતી લઈ લઈએ. 18 નંબરનો પ્રશ્ન છે કે એનસીએફ એટલે, તો જવાબ થશે એનસીએફનો અર્થ છે નેશનલ કેરિક્યુલમ ફ્રેમવર્ક, એટલે કે રાષ્ટ્રીય પાઠ્યક્રમ માળખું. એનસીએફ ભારત સરકારની એક માર્ગદર્શિકા છે જે ભારતના શાળાઓ માટે શૈક્ષણિક નીતિ અને પદ્ધતિ નક્કી કરે છે. શૈક્ષણિક શું તો નીતિઓ છે અને પદ્ધતિઓ છે નક્કી કરે છે. તેનો મુખ્ય ઉદ્દેશ શાળા શિક્ષણને વધુ ગુણવત્તાવાળું, વિજ્ઞાન પ્રધાન, રુચિકારક અને અર્થપૂર્ણ બનાવવું છે. તે શિક્ષણના ધોરણો છે, અભ્યાસક્રમ, શિક્ષણ પદ્ધતિ છે, મૂલ્યાંકન પદ્ધતિ વગેરે માટે માર્ગદર્શન આપે છે. તો એ શિક્ષણના જે ધોરણો છે, પછી અભ્યાસક્રમની બાબત છે, પછી શિક્ષણની પદ્ધતિઓ છે, મૂલ્યાંકનની પદ્ધતિઓ છે, તો એમાં શું આપે છે? માર્ગદર્શન આપે છે. એનસીએફ 2005 અને એનસીએફ 2013 આ બે ખાસ સંસ્કરણો છે. એનસીએફ 2005 બાળકોમાં સર્જનાત્મકતા, અનુસંધાનશીલ શિક્ષણ અને સમજૂતી પર ભાર આપતી હતી. એનસીએફ 2023 વધુ ટેકનોલોજી સંકળાયેલું અને 21મી સદીની કૌશલ્ય વિકાસ પર ધ્યાન કેન્દ્રિત છે. એમાં શું છે? તો વધુ ટેકનોલોજી સંકળાયેલું અને 21મી સદીની કૌશલ્ય વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સરળ રીતે એનસીએફ તો શિક્ષણ માટેનું માપદંડ અને પ્લસ માર્ગદર્શિકા. 19 નંબર છે, અન્ય વિષયોના અધ્યયન અધ્યાપનમાં શેનું મહત્ત્વ ઘણું વધી જાય છે? તો માતૃભાષા. શું આવશે? માતૃભાષા. 20 પ્રશ્ન છે, વિદ્યાર્થીઓ કયું ભાષાનું શિક્ષણ યોગ્ય રીતે મેળવી અપેક્ષિત છે? તો જવાબ થશે માતૃભાષા. વિડીયો ગમ્યો હોય તો મિત્રો અવશ્ય લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો.